હેલો દોસ્તો, આજે આપણે બનાવશું ફુલાવરનું શાક. તમે જોઈ શકો તો બધી વસ્તુ તૈયાર જ છે. ફુલાવર પણ સારી ક્વોલિટીનું છે. આપણે પહેલાં ફુલાવર નાનું નાનું કટિંગ કરીશું. થોડા થોડા ફુલાવરના અંદર પાંદડા પણ નાખશું, જેથી કરીને સારો ટેસ્ટ આવે. ફુલાવરને નાનું નાનું કટિંગ કરવાનું છે. અમારો વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. હવે આપણે ફુલાવરને ધોઈશું. ફુલાવરને બરાબર ધોઈ લેવાનું છે. હવે આપણે એને સાઈડમાં કાઢીશું. હવે આપણે લસણ ફોલીશું. લસણ નાના નાના પીસમાં કાપી નાખવાનું છે.
હવે આપણે મરચાં કટિંગ કરીશું. મરચાંને નાના નાના કટિંગ કરવાના છે. મરચાં પણ કટિંગ થઈ ગયા છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું. પર હવે આપણે તપેલું મૂકશું. તપેલું ગરમ થઈ જાય એટલે તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે જીરું, મરચાંની એક બે ફળી એ અંદર નાખીશું. રાઈ પણ નાખવાની હતી. લસણ હવે નાખીશું. હવે આપણે અંદર મરચાં નાખીશું. હવે આપણે બરાબર મિક્સ કરીશું. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. હવે આપણે અંદર ફુલાવર નાખીશું. ફુલાવરને પણ આપણે તેલમાં જ શેકવાનું છે. ફુલાવર દાજે ના એના માટે આપણે એને બરાબર મિક્સ કરી જવાનું છે. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે ધાણા કટિંગ કરીશું. હવે આપણું ફુલાવર તેલમાં બરાબર શેકાઈ ગયું છે. તેની જેમ હળદર, મરચું અને મીઠું હવે નાખીશું. તે નાખીને મિક્સ કરી દેવાનું છે.
હવે આપણે થોડું પાણી એડ કરશું. થોડી વારમાં આપણું શાક બનીને તૈયાર થઈ જશે, એકદમ સ્વાદિષ્ટ. તમે જોઈ શકો છો શાક બહુ સરસ જ બનેલું છે. હવે આપણે ધાણા નાખીશું. મસ્ત ટેસ્ટ આવી રહ્યો છે, સુગંધ પણ સારી આવે છે. હવે આપણે એને અલગ કાઢીશું. તો જોઈ શકો છો આપણું શાક ફુલાવરનું મસ્ત તૈયાર થઈ ગયું છે. ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. હવે આપણે ઉપર થોડા ધાણા નાખીશું.